આ હર્ષ સંઘવી ફાંકા ફોજદારી કરે છે ને કે પેલા ખેડૂતો એક પાક લેતા હતા, અત્યારે ત્રણ ત્રણ પાક લે છે. નરેન્દ્ર મોદીની આ સરકારની અંદર ખેડૂતોને ખૂબ ખુશહાલી છે. એટલે એક પાકમાં અમારા બાપને આખા વરસ હાલે ને એટલું ધાન થતું ને એવા ભાવ આવતા. આ તમારા ઓલામાં ત્રણ ત્રણ પાક લઈને તોય પૂરું નથી થતું. હાલી હું નીકળ્યા છો? એકવાર ખેતરમાં આવો, પાણી વાળો, પાવડો હાથમાં લ્યો તો તમને ખબર પડે. એર કન્ડિશન ઓફિસમાં બેઠા બેઠા ખાલી ફાંકા ફોજદારીઓ કરો છો. તમારા મારે કઈ કહેવાય જાય નકામ. હવે તમે બોલવામાં થોડુંક ધ્યાન રાખો. ખેતી હારે તમારે એક ટકાનું લેવા દેવા નથી અને ખેતરમાં લ્યો. હવે ખેડૂતો ત્રણ ત્રણ પાક લેશે એટલે ખેડૂતોને નરેન્દ્ર મોદીની સરકારમાં લીલા લહેર છે. પેલા એક પાક લેતા હતા, હવે ત્રણ ત્રણ પાક લે, પણ ડોહો ત્રણ પાકે પૂરું નથી થતું. અને ત્રણ ત્રણ વાર ખેતર ખેડવું કોને ગમે એક વર્ષમાં? મને એ કહેતો. એક વાર અમારા બાપ દાદા પાક લેતા હતા, આખું વરહ હાલતું હતું, આખું વરહ હાલતું હતું, એ લીલા લહેર કરતા હતા. અત્યારે ત્રણ ત્રણ વાર તૂટે ને વરહમાં તો એ ભેગું નથી થતું. અને આ ભાજપના નેતાઓ કોઈ દી વાડીઓમાં પગ નથી મૂક્યો, ઈવડે ફાંકા ફોજદારી કરે પાછા. લે ફાંકા ફોજદારી નકરી ફાંકા ફોજદારી કરતા આવડે છે. હાલી નીકળ્યા છો. આવો એકવાર વાડીઓમાં ખબર પડે તમને. ગોઠણ ગોઠણ સુધીના ગારા હોય, ખૂંદી નીકળો હોપટ તો તમને ખબર પડે કે આ બધું આજે આ ખડ ઉગ્યું ને ખડ એ કેમ વઢાય છે દાદુ. આ જો આ ખડ, આ ખડ કેમ વાઢવું, આ બધો કચરો છે ને આ પાકને નુકસાન કરે. હું હાલી નીકળ્યા છો લે ત્રણ ત્રણ પાક લે, હું ત્રણ પાકમાં તંબુરો ભેગું નથી થતું. ફાંકા ફોજદારી બંધ કરો. બાકી હવે છે ને ગુજરાતની અને સૌરાષ્ટ્રની જનતા તમને ઓળખી ગઈ. આ વખતે હું ખેડૂતોને વિનંતી કરું છું, એક વોટ ભાજપને નો આપતા, એક વોટ ભાજપને નો આપતા, એટલા જાગૃત બની જાયજો, નકર સઠ્ઠીના ઘાયે મરી જાઓ. ધ્યાન રાખજો તમે બધા, પાંચ વર્ષ સુધી સઠ્ઠીના ઘાયે મરી જાઓ. બે હજાર અઢાર વખતથી આ ખેડૂતોને માવઠાની અંદર જે નુકસાન થાય એ નુકસાનની જે સહાય આપતા હતા એ સહાયમાં ગલ્લા તલ્લા કરવા માંડ્યા. એમને તાયફાઓ કરવા હોય તો એના માટે એને બધી છૂટ છે. ખેડૂતોને એક પાંચ પૈસા દેવા હોય તો કે અમારી પાસે તિજોરી ખાલી છે, અમારી પાસે પૈસા નથી, સરકાર પાસે કાંઈ નથી. સરકાર પાસે કાંઈ ન હોય તો હું કામ ને ગાદી ઉપર બેઠા છો? કોકનો વારો આવવા દો. હારો સત્તા જમાવીને બે ગયા છો તરી તરી વરેથી, ગુજરાતની તો ઘૂર ખોદી નાખી. એટલે દોસ્તો જાગૃત બનજો. હું તો દરેક ખેડૂતોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જાગૃત બનજો. આ સરકાર છે ને ગરીબોની કે ખેડૂતોની સરકાર છે જ નહીં, એટલું યાદ રાખજો તમે. અદાણી અંબાણીની સરકાર છે. હમણાં બે દી પહેલા જ મેં વાંચ્યું હતું, આ અદાણીને બેંક વાળાએ પૈસા દેવા ના પાડી તો એલઆઈસી વાળા પાસેથી, એલઆઈસી વાળા પાસે પૈસા અપાવવાની કેટલી રકમ હતી તમને ખબર છે?
તમને ખબર છે કેટલી રકમ હતી? કરોડો, તેત્રીસ કરોડ કરતા પણ વધારે એવી કંઈક રકમનો આંકડો તો બહુ મોટો હતો, મને પાકી નથી ખબર, પણ બહુ મોટી રકમ હતી. હવે એમાંથી લગભગ કહું ને તો વીસ ટકા તે આ માવઠાને કારણે જે પાકમાં નુકસાન થયું ને એ ખેડૂતોને આપે ને તો ખેડૂતો બિચારા રાજી થઈ જાય, રાજી થઈ જાય. આ તમે જોવો અત્યારે માવઠાની અંદર આ કેટલા નુકસાન થાય છે. આ જાડી ચામડીના નેતાના પેટના પાણી નથી હલતા. એટલે હું કહેવા માંગુ છું દોસ્તો, ખરેખર તમને કદાચ મજાક લાગતો હોય પણ હવે જાગૃત થાવ. અને એવા ભક્તોને હું કહેવા માંગુ છું કે આ તમારા બાપાના જે પાક બગડ્યા ને એ વાટે બેઠા છે કે સરકાર અમને બે પૈસાની સહાય કરે, અને તમે અહીંયા હિન્દુત્વના ઝંડા લઈ અને મોદીઓની રેલીમાં મોદી હે તો મુમકિન હે, મોદી હે તો મુમકિન હે કરો છો ને, તો તમારા બાપને પૂછજો, તમારા બાપને પૂછજો કેટલી વેદના સહન કરવી પડે છે, કેટલી પીડા થાય. અને તમારા મોદી હે તો મુમકિન હે તો કયો તમે એને કે અમારા બાપને આ સહાય આપો, અમારા બાપ પાસે ભીખ નો મગાવરાવો, કયો ને તમારા આકાને કેવી સહાય આપે તમારા બાપાને ખબર પડે. એટલે જાગૃત બનો દોસ્તો. આવનારી બે હજાર સત્યાવીસમાં આ ભાજપને ઘર ભેગી કરવી છે એવો એક સંકલ્પ લઈને આ સત્યાવીસની ચૂંટણીમાં વોટ કરવા જાયજો, નતર મેં અગાઉ કીધું એમ છઠ્ઠીના ગાયે મરી જાહો, એટલું યાદ રાખજો. તમે વિડીયોને ખૂબ શેર કરો, દરેક ખેડૂત સુધી આ વિડીયો પોગાડો અને સરકાર સુધી પોગાડજો. આપણને કાંઈ ફરક પડતો જ નથી, પોગાડજો સરકાર સુધી, ખબર પડે એને તે કે કોક તો છે ખેડૂતો હાટું બોલવા વાળું, કોક તો છે ખેડૂતો હાટું જેલમાં જવા વાળું. અને આ જાડી ચામડીના નેતાઓ અને એની જેવા એના અંધભક્તો ખેડૂતો માટે લડતા લડતા જેલમાં ગયા તો હવે મારા બેટા એમ કે છે કે ભાઈ ખેડૂતોને ભરમાવા આવ્યા. તો તમારે તો તમે એટલા બધા હારી ના હો તો આપી દો ને ખેડૂતોને સહાય, તો ખેડૂતોને સહાય આપી દો. તમે એટલા બધા હારી ના હોય તો હાલી હું નીકળ્યા છો? અંધભક્તો, આ ભક્તિમાંથી બહાર નીકળો. તમારા બાપની હું વેદના છે એને વાડીઓમાં જઈને પૂછો એકવાર. દોસ્તો, વિડીયોને શેર કરજો અને હું તો તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ભ્રષ્ટ ભાજપને હવે કાઢો. જય હિન્દ, જય ભારત.